કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ફ્રેન્ડ્સ, હું તમારા માટે એક ન્યૂઝ લઈને આવી છું, જે છે સંશોધન અને તાલીમ સહાયકની પાંચસો ને ત્રેપન મિત્રો જગ્યાઓ ખાલી છે. તે અગિયાર માસના કરાર આધારિત જગ્યા ભરવાની થશે મિત્રો. તો એનો પગાર ધોરણ પણ સારું છે, છવ્વીસ હજાર રૂપિયા મિત્રો પગાર છે. તો સંશોધન અને તાલીમ સહાયક પસંદગી સમિતિ દ્વારા ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ, વિદ્યાભવન, સેક્ટર બાર, ગાંધીનગર દ્વારા આ મિત્રો જાહેરાત બહાર પાડવામાં આવી છે. એ જાહેરાત છે સંશોધન અને તાલીમ સહાયકની જાહેરાત છે મિત્રો. તેમાં સારું પગાર ધોરણ છે મિત્રો, અને તેની તારીખ, તેનું તેની અંતિમ તારીખ કઈ છે તે પણ હું તમને આખા વિડીયોમાં, તમને પૂરેપૂરો વીડિયો જોશો એટલે તમને સંપૂર્ણ માહિતી તમને મળી રહેશે કે કઈ વેબસાઇટ પરથી તમારે ફોર્મ ભરવાનું છે, તેની માહિતી શું છે, તેમાં શૈક્ષણિક લાયકાતો શું છે, તે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો ચાલો આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ જીસીઆરઈઆરટી તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનોમાં લેક્ચરરના સંવર્ગની બસો ને ત્રેપન ખાલી જગ્યાઓ પર સંશોધન અને તાલીમ સહાયકની અગિયાર માસના કરાર આધારિત મિત્રો ભરતી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. હવે જગ્યાનું નામ એક જ છે, સંશોધન અને તાલીમ સહાયક. તેમાં માસિક મહિનાનો પગાર છે છવ્વીસ હજાર અને વય મર્યાદા બેતાલીસ વર્ષ છે. શિક્ષણ વિભાગ અંતર્ગત અંતર્ગત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનોમાં સંશોધન અને તાલીમ સહાયકને અગિયાર માસના કરાર આધારિત જગ્યાઓ માટે કામગીરી કરાર કરવા માટેની પસંદગી યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ જગ્યા સંબંધિત આવશ્યક લાયકાત, વયમર્યાદા, મહેનતાણા, ખાલી જગ્યાની વિગતો, પરીક્ષાની પદ્ધતિ, અભ્યાસક્રમો વગેરે બાબતોમાં જીએસઈઆરટીસી ની વેબસાઇટ આપેલી છે મિત્રો, W W dot GCERT dot Gujarat dot government dot in પર જઈને અથવા તો W W dot A C B exam dot organise પર મૂકવામાં મિત્રો આવશે. હવે ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારની વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની તારીખની રહેશે. ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો મિત્રો નોંધી લેજો, પચીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી છે મિત્રો. તમે જોઈ શકો છો, પચીસ નવથી પાંચ દસ સુધી તમારે ભરવાની રહેશે. તેમજ પ્રથમ પરીક્ષા સંભવિત તારીખ સત્તર અગિયાર ના રોજ યોજાશે મિત્રો. આની પરીક્ષા પણ લેવામાં આવશે અને એ પરીક્ષાની તારીખ જોઈએ તો સત્તર અગિયાર ના રોજ એ પરીક્ષાની તારીખ યોજાશે. ઉમેદવારોએ વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે અને અરજી કરતા પહેલા બધી જગ્યાઓની આવશ્યક લાયકાત, સૂચનાઓ, માર્ગદર્શિકા પહેલા વાંચી લેવાની છે, સમજી લેવાની છે અને પછી જ ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરવાનું છે. અને ફોર્મમાં કાંઈ પણ ભૂલ હોય તો તમારે જેને સેવ કરવાનું છે, સેવ કરીને ડાયરેક્ટ તમારે સેન્ડ નથી કરી દેવાનું. સેવ કરીને કાંઈ પણ ભૂલ હોય તો તમારે સુધારી રાખવાની છે મિત્રો. અને તમે જોઈ શકો છો, એ વેબસાઇટ પર તમારે જોતું રહેવાનું છે. તમે ફોર્મ ભરી લ્યો પછી ક્યારે એક્ઝામ આવશે, પછી કોલ લેટરની બધી માહિતી તમને વેબસાઇટ પરથી મળી રહેશે. આ અંગેની કસોટી રાજ્ય કક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવશે. ઉમેદવારની નિયત લાયકાત, ઉંમર ધરાવે છે તે શરતે કોઈ ડોક્યુમેન્ટ્સની ચકાસણી વગર આ પરીક્ષામાં લેવામાં આવશે. ઉમેદવારે નિયત લાયકાત, ઉંમર ધરાવતા હોય તો જ પરીક્ષાનું ફોર્મ ભરવા જણાવવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આ સંવર્ગની જગ્યા ખાલી છે લેક્ચરરની, તો મિત્રો આ ફોર્મ ભરી જ દેજો. તમારે જે યોગ્યતા આપશે, વેબસાઇટ તમે ઓપન કરશો પચીસ તારીખે, પચીસ તારીખે વેબસાઇટ ઓપન કરશો એટલે એમાં તમારે ફોર્મ ભરાશે, એમાં સંપૂર્ણ ડિટેલ આપેલી હશે અને તેમાં એજ્યુકેશન શું છે, શું ભણતર માંગેલું છે, તે દરેક માહિતી તમને વેબસાઇટ પરથી મળી રહેશે. ત્યારે તમે જો લાયકાત ધરાવતા હો તો તમે મિત્રો ચોક્કસ ફોર્મ ભરી દેજો. અને જો મિત્રો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you friends.